Jay Swaminarayan, jay Kashtabhanjan dev. Good morning, new બ્લોગમાં welcome. તો આપણે પહોંચી ગયા છીએ આજે મહાદેવના દર્શને. ચાલો તમને દર્શન કરાવી દઉં. આ છે મહાદેવ શિવલિંગ, જોઈ શકો છો તમે, કંઈક અલગ, આખી અલગ જ છે. ફૂલનો હાર ચડેલો છે, જાસૂસના ફૂલ ચડેલા છે, બિલ્લી ચડેલું છે અને વાયગા છે 10:30 માથે 5. સામે મહાદેવનો ફોટો છે. ત્યારબાદ ગણપતિ બાપા ને સામે છે હનુમાનજી મહારાજ. તો આ તમે જોતા હશો, ત્યાં ગૌશાળા છે, તમે જોતા જશો, જોઈ લ્યો છે. ને સામે લીલું નાખવાનું છે, તમે જોતા જશો. ને સામે રહેવાનું છે બાપુને, તો તમે જોતા જશો, જોઈ લ્યો છે. અને અહીંયા તમે જોઈ શકો છો મંદિર છે ગાત્રાળમાં, અલા સોરી ગાય માતા, જોઈ શકો છો તમે, તમને નજીકથી બતાડી દઉં. ને સામે છે એન્ટ્રી ગેટ, જોઈ શકો છો તમે, જોઈ લ્યો. અને આ છે બગીચો, તો કે નાનો બગીચો, તમે જોતા જશો, જોઈ લ્યો. ને જગ્યાની વાત કરીને તો બહુ મોટું છે અને મંદિર તો બહુ જૂનું હશે, તમે જોતા જશો.
જોઈ શકો છો તમે. અને સામે છે પાણી પીવાનું, જોઈ લ્યો, જોઈ શકો છો તમે. બીજી વસ્તુ કે શું છે કે આજે આપણે વિચાર્યું હતું કે આપણે રજાની રજા છે રિપબ્લિક ડેની, અને ચાલો વિડીયો શૂટ કરી લઈ. અને પછી તો શું છે કે આપણે ફ્રી નથી હોતા એટલે વિડીયો શૂટ કરી લે. અને તમે કિરણોના ઓલા જોતા જશો પડે છે સામે, જોઈ લ્યો. અને મંદિરની વાત કરીને તો બહુ જૂનું હશે, જોઈ શકો છો તમે. ને વ્યૂની વાત કરીએ આપણે, જોઈ લ્યો. તો મારા વિડીયોને અહીંયા એન્ડ કરું. નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો ચેનલને, ધુંબો મારીને લાઈક કરી નાખજો, શેર કરી નાખજો. જય હિન્દ, જય ભારત.